આજે સાતમી જુલાઈ બે હજાર પચીસ સોમવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો મર્મ અને રહસ્ય. સાંભળ બેની હરી રીજાની રીતડી, દાસી થઈ રહેજે તું દીન દયાળની, નીચી ટેલ મળે તો માને ભાગ્ય જો, ભવ બ્રહ્માદિકને નિશ્ચય મળતી નથી, પુરુષોત્તમ પાસે બેઠાની જાગજો. સાંભળ બેની હરી રીજાની રીતડી. મુક્તાનંદ સ્વામી આ પદની બીજી પંક્તિમાં ભગવાનને રાજી કરવાની સાચી રીત બતાવે છે. પહેલા પદની અંદર પણ એમના દિલ દિમાગમાં રહેલો જે મધ્યમવર્તી સૂર હતો કે જીવનની અંદર કોઈ પણ પ્રકારની નાની મોટી સાધના કરો, એનું લક્ષ્ય માત્ર એટલું જ હોવું જોઈએ કે તેના દ્વારા મારા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ અને ગુણાતીત ગુરુ રાજી થાય, પ્રસન્ન થાય, કૃપા દ્રષ્ટિ કરે. પહેલા પદની દરેક પંક્તિની અંદર આ સુર નીકળતો હતો અને બીજા પદની પહેલી પંક્તિમાં ધ્રુવ પંક્તિ જ આ છે, સાંભળ બેની હરી રીજાની રીતડી. અને આ બીજા પદની આપણે બીજી પંક્તિ સાંભળી રહ્યા છીએ, દાસી થઈ રહેજે તું દીન દયાળની. જે ભગવાનના દાસ થયા, સંતોના દાસ થયા, ભક્તોના દાસ થયા અને જેણે જેણે દાસત્વ ભાવે કરીને ભક્તિ, સેવા, સત્સંગ, ઉપાસના કર્યા, ભગવાન એના ઉપર અઢળક ઢળ્યા છે, એના ઉપર રાજી થયા છે. અને એવા ભક્તથી ભગવાન એક ક્ષણના માટે પણ અળગા થવા તૈયાર નથી.
ભગવાન સહજાનંદ સ્વામી મહારાજનો સિદ્ધાંત, એમના રસ અને રુચિ અને અભિપ્રાય આ છે. પાંચ માળા ઓછી વધતી ફરે, મહાવ્રત કે મહાતપ ઓછા વધતા પ્રમાણમાં થાય, એનો મને ખરખરો નથી. પરંતુ કંઈ પણ કરો એના પાયાની અંદર જો અહંકાર હશે, ઘમંડ, રાગ, દ્વેષ અને ઈર્ષા, અભિમાન હશે, અહંતા અને મમતા હશે, એવો ભક્ત મને લેશ માત્ર પણ ગમતો નથી. સત્સંગમાં જે દાસનો દાસ થઈને રહે છે, યોગી બાપા કહેતા કે એના સત્સંગમાં પાતાળે પાયા છે. દાસ થયો એટલે ભગવાનનો થયો, દાસ થયો એટલે ભગવાન દાસના થયા, દાસ થયો એટલે કે એવા દાસની સાથે ભગવાન અખંડ રાજી રાજી થઈને રહે છે. નીચી ટેલ મળે તો માને ભાગ્ય જો. સત્સંગમાં આવ્યા પછી, સાધના માર્ગમાં કદમ માંડ્યા પછી તમને કદાચ કોઈ નીચી ટેલ ચાકરી મળે, પતરાવાળા ઉઠાવવાની સેવા મળે, વાસણ ઉટકવાની સેવા મળે, બૂટ ચપ્પલ સાચવવાની સેવા મળે, પાર્કિંગમાં સેવા મળે, ચોકો કરવાની સેવા મળે, સંતોના ધોતિયા ધોવાની સેવા મળે, ઘણી નાની પ્રકારની સેવા મળે, તો પણ તું પોતાના મહાન ભાગ્ય માનજે. ભગવાન અને સંતની નજર બહુ દિવ્ય છે. એ ક્યારેય પણ વ્યક્તિમાં રહેલી વિદ્વતાને નથી જોતા, ક્યારેય પણ રૂપને, રંગને, વસ્ત્રને, જાતિને, નાતિને, સત્તાને, હોદ્દાને જોતા નથી. એમની નજર જેના ઉપર પડે એ વ્યક્તિના દિલ દિમાગની અંદર અને જીવનની તમામ ક્રિયાઓની સાથે દાસત્વ ભાવ કેટલો છે એ પ્રમાણે ભગવાન એને પ્રેમ કરે છે, પોતાનું સુખ આપે છે. ઘણી વખત આપણને વ્યાસપીઠ ઉપર બેસીને પ્રવચન કરવાનો, પારાયણ કરવાનો લાભ મળે એટલે આપણું હૈયું હરખાય અને મનમાં થોડા સમયના માટે એવું પણ થાય કે હું મહાન વિદ્વાન છું, બહુ સારો વક્તા છું, મારી પાસે ઘણું જ્ઞાન છે. વ્યાસપીઠ ઉપર બેસીને પારાયણ, પ્રવચન કે આખ્યાન, વ્યાખ્યાન, કથા વાર્તા કરવાની ના નથી, પરંતુ એક પણ શબ્દ ઉચ્ચારતા પહેલાં ને ઉચ્ચારતી વેળાએ એક અખંડ અનુસંધાન રહેવું જોઈએ કે હું અહીંયા બેઠો છું કેવળ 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 ભગવાન સ્વામિનારાયણની કૃપા, ગુરુહરિ યોગી બાપા, પ્રમુખ સ્વામીની મહંત સ્વામી મહારાજની કૃપાના કારણે બેઠો છું. અને એ પોતે સાક્ષાત મારી જબાન ઉપર આવીને બેસીને આ શબ્દ બોલાવડાવે છે. એમની પ્રેરણા વગર, એમની કૃપા વગર જ્ઞાનનો જ્ઞ શબ્દ પણ બોલી શકું તેમ નથી, મહિમાનો મ શબ્દ પણ બોલી શકાય તેવો નથી. એમની મારા ઉપર અઢળક કૃપા છે અને આ જે સેવા મળે છે મારા મોટા ભાગ્ય છે. કારણ કે શાસ્ત્રોમાં અને સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર એવી પ્રકારનો મહિમા ભગવાનની કથા કરવામાં, સાંભળવામાં, ભગવાનનો મહિમા ગાવામાં, ભક્તો અને સંતોનો મહિમા ગાવામાં છે. ભાગવતમાં તો ત્યાં સુધી લખાયું છે કે તમારી પાસે અઢળક નાણું હોય અને તમે કરોડ બ્રાહ્મણોને, ખરેખર જે સાચા બ્રાહ્મણો હોય એવા કરોડ બ્રાહ્મણોને, દરેક બ્રાહ્મણને કરોડ કરોડ ગાય આપો, વસુકી ગયેલી નહીં, બુઢી થયેલી નહીં, માંદી નહીં, તંદુરસ્ત ગાયો આપો, વાછડી સહિતની ગાય આપો. અને એવું એટલું જ નહીં, પરંતુ એ સોનાના શિંગડાવાળી અને સોનાની ખરીઓવાળી ગાય આપો, એના ગળાની અંદર સોનાની ઘૂઘરીઓ લટકતી હોય એવી એક એક બ્રાહ્મણને કરોડ કરોડ ગાય આપો અને જે પુણ્ય થાય એના કરતાં પણ અનંત ગણું પુણ્ય જે ભગવાન અને ભગવાનના સંતો ભક્તોના ગુણગાન ગાય છે એને મળે છે.
તે વખતે જો અહંકાર જાગ્યો તો સમજી લેવું કે તમારી પારાયણમાં, પ્રવચનમાં, કથા વાર્તામાં હજારો લોકો બેસીને સાંભળતા હોય તો પણ તમારી સાધના જીરો છે. કંઈ પણ નાની મોટી સેવા મળે, અહોભાગ્ય સાથે કરો, ધન્યતાનો અનુભવ કરતા કરતા કરો. યોગી બાપાએ વર્ષો સુધી પોતાના ગુરુ શાસ્ત્રીજી મહારાજની આજ્ઞા પ્રમાણે મજૂરોના માટે રોટલા ઘડવાની અને રોટલા જમાડવાની સેવા કરી છે. વાસણ ઉટક્યા છે, ભિક્ષા માગી છે, વિચરણ કર્યું છે, ઘણા ઘણા પ્રકારના સેવાના કાર્ય એમણે કર્યા, દાસત્વ ભાવે કર્યા છે. નીચી ટેલ મળે તો માને ભાગ્ય જુઓ. સમાજની નજરમાં એ સેવા આવે નહીં એવી પ્રકારની નીચ કક્ષાની હોય, પતરાવાળા ઉચકવા, વાસણ ઉટકવા, એ સામાન્ય દ્રષ્ટિએ મોટી સેવા આપણને ન લાગે. પણ હું ઘણી વખત કહી ચૂક્યો છું કે વાસણ ઉટકવાવાળા ઉપર, બૂટ ચપ્પલની સેવા કરવાવાળા ઉપર, પાર્કિંગમાં સેવા કરવા વાળા ઉપર જે સંત અને ભગવંતનો રાજીપો થાય છે, એટલો રાજીપો કદાચ વ્યાસપીઠ ઉપર બેસીને જે વક્તા કથા કરતો હોય એના ઉપર પણ ન થાય. કારણ કે એ નાનામાં નાની સેવા કરતી વેળાએ અખંડ એવા અનુસંધાન અને વિચારને ઉત્સાહ ઉમંગ સાથે મહિમાને સમજીને સેવા કરે છે. મુક્તાનંદ સ્વામીએ કહ્યું કે ભગવાનને રાજી કરવાની સાચી રીત આ છે. નીચી ટેલ મળે તો માને ભાગ્ય જો, ભવ બ્રહ્માદિકને નિશ્ચય મળતી નથી, પુરુષોત્તમ પાસે બેઠાની જાગ્ય જો. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલના ચિંતનમાં સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.